અગોલ તાલુકા પંચાયત બેઠકના ભાજપના શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જે કડી ડીવાયએસપી વિરુદ્ધ કરી સીએમને ફરિયાદ. અકબાલભાઈ રાઠોડ નામના ભાજપના નેતાએ કડી ડીવાયએસપીએ ઉદ્ધત વર્તન કર્યું હોવાની કરી લેખિત ફરિયાદ. પાક સંરક્ષણ માટે હથિયાર લાયસન્સની અરજીની તપાસ માટે ગયેલા ઇકબાલભાઈ સાથે ઉદ્ધત વર્તનનો આરોપ. કડી ડીવાયએસપી સામે કરી લેખિત અરજી. ઓફિસમાં આવવાનું નહીં અને અહીં કેમ આવ્યો તેવા શબ્દો બોલી કાઢી મૂક્યા હોવાનો આરોપ. ઇકબાલભાઈ રાઠોડના ભાઈએ પાક સંરક્ષણના હથિયાર માટે કરી હતી અરજી. સીએમ અને જિલ્લા પોલીસ વડાને આપી લેખિત અરજી. બીજી તરફ કડી ડીવાયએસપીએ આ મામલે કોઈપણ સ્પષ્ટતા કરવાનો કર્યો ઇનકાર.
આશરે સાડા દસ વાગ્યાની આસપાસ ડીવાય એસપી કચેરી કડી ખાતે ગયેલો. જવાનું કારણ એ હતું કે મારા ભાઈ નામે રાઠોડ ઈસુભાઈ ઉમરભાઈ ના નામે પાક રક્ષણ હથિયારના પરવાનો માગેલો છે, તેનું સ્ટેટસ જાણવા માટે હું ડીવાયએસપી ની કચેરી કડી ખાતે ગયેલો. હું સાડા દસ વાગે ગયેલો, પણ સાહેબ આવેલા ન હતા, તો હું ત્યાં એમની વાટ જોઈને બેસેલો. સાહેબ બાર વાગ્યાની આસપાસ આવ્યા એટલે મેં અંદર ચિઠ્ઠી લખીને મોકલી. ચિઠ્ઠીની અંદર મેં કારણ લખેલું કે પાક રક્ષણ પરવાના માટે મળવું છે એવું લખેલું મેં અંદર. તો મને અંદર જતી વખતે બીજા અધિકારીએ મારો ફોન બહાર મુકાવેલો અને મને કીધું કે અંદર જાઓ. હું અંદર જતાની સાથે જ ડીવાયએસપી સાહેબ મારા પર ઉશ્કેરાઈ ગયા અને મને કીધેલું કે તમને કોણે કીધું છે કે અહીંયા તમારી ફાઇલ આવી છે? પેલું એનું નામ મને જણાવો, એનું નામ મને જણાવો તો હું એને હાલ જ સસ્પેન્ડ કરી દઉં. પછી મેં સાહેબને કીધું કે સાહેબ એવું નથી, પણ મેં બાવલુ પોલીસ સ્ટેશનમાં તપાસ કરી. બાવલુ પોલીસ સ્ટેશનમાં તપાસ કરતા મને જાણવા મળેલ કે તમારી ફાઇલ કડી ડીવાયએસપી કચેરી ખાતે મોકલી આપેલ છે, તો હું તપાસ માટે આવ્યો છું, પણ તમને અહીંયા આવવાનું કોણે કીધું, તમે ઓફિસમાં કેમ આવ્યા છો, એવું કહીને મને તતડાવવા માંડ્યા. બરોબર, મેં એમને સાહેબને કીધું કે સાહેબ હું તપાસ માટે આવ્યો છું અને બીજું કોઈ રીઝન નથી મારા અહીંયા આવવાનું, બરોબર, પણ મારા ભાઈનું અરજીનો પરવાનો છે અને તમારું એક જ અભિપ્રાય બાકી છે ખાલી ડીવાયએસપી સાહેબનો, તો મારું કામ અટકી રહ્યું છે પ્રાંત સાહેબમાં. પ્રાંત સાહેબે કીધું મને કે ખાલી ડીવાયએસપી સાહેબનો અભિપ્રાય બાકી છે, બીજા બધાનો અભિપ્રાય આવી ગયો છે, પણ તમારે અહીંયા આવવાનું કોને કીધું, તમારે અમારી ઓફિસમાં આવવાનું નહીં, બરોબર, અને જેને પણ કીધું એનું નામ લો મારી સામે તો હાલ જ હું એને સસ્પેન્ડ કરી દઉં, એવી બધી વાતો કરવા લાગ્યા. અને હું લઘુમતી સમાજમાં, મુસ્લિમ સમાજમાં આવતો હોવાથી મારી સાથે દેશભાવ રાખીને એમને મારી સાથે ગેરવર્તન કર્યું, અભદ્ર ભાષામાં વર્તન કર્યું, વાણી વિલાસ કર્યો અને જેવું જેમ આવે એલફેલ બોલ્યા અને મને તતલાવીને બહાર કાઢી મૂક્યો.
તમે ભાજપના શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ છો, ભાજપ સાથે વર્ષોથી જોડાયેલા છો, તમારી જો આવી સ્થિતિ હોય તો બીજા નાગરિકોની કેવી સ્થિતિ થતી હશે?
હું અને મારા પપ્પા છેલ્લા ત્રીસ એક વર્ષથી ભાજપમાં છીએ.